કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પાટણ રોડ ઉપર આવેલ કામધેનુ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિની કાંકરેજ તાલુકા ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ તારક ઠાકોરની આગેવાની હેઠળ મીટિંગ યોજાઈ હતી, જેમાં કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ ગુજરાત ઓબીસી વર્ગીકરણ સમિતિના તારક ઠાકોર, લલિતસિંહ વાઘેલા તેમજ ઓબીસી સમાજના સરપંચો સહિત મોટી સંખ્યામાં સમાજના વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વાદળી ગૌમાતાના સ્ટેચ્યુથી મેઇન બજાર થઈને રેલી કાંકરેજ મામલતદાર કચેરીમાં પહોંચી હતી અને સરકાર દ્વારા ઓબીસી સમાજના લોકોને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે કાંકરેજ તાલુકા ધારાસભ્ય અને તારક ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાતમાં એકસો છેતાલીસ જેટલા સમાજો ઓબીસીમાં સમાવેશ કરવામાં આવ્યો છે, તેમાં માત્ર વીસ જેટલા સમૃદ્ધ સમાજો લાભ લઈ રહ્યા છે. ત્યારે હવે એમની સંખ્યા વીસ ટકા જેટલી પણ નથી, પરંતુ એંસી ટકા સીટ લે છે. ત્યારે હવે બીજી તરફ ઠાકોર, કોળી, વણઝારા, નાઈ, દેવી પૂજક, ગોસ્વામી જેવા સો જેટલા સમાજો ઓબીસીમાં સમાવેશ થયો છે, તેમ છતાંય આજ સુધી વંચિત રહ્યા છે. ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા ઓબીસી અનામત વર્ગીકરણ કરવામાં આવે તેવી માંગ સાથે કાંકરેજ તાલુકા નાયબ મામલતદારને રેલી કાઢીને આવેદનપત્ર અપાયું હતું. ત્યારે હવે ગુજરાતમાં પણ અમલી કરવામાં આવે તેવી માંગ ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા કરવામાં આવેલ અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમે ઠાકોર સમાજના એક પ્રતિનિધિ તરીકે આવ્યા છે કે અમે સમાજનો જે અન્યાય થઈ રહ્યો છે એના વિશે બોલવા માટે. તો ગુજરાતના અંદર જેટલા બી ઠાકોર સમાજ, કોળી સમાજના વિકાસથી વંચિત સમાજોના ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય, ગમે તે પાર્ટીના હોય, હું એમને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ જે વસ્તુ અનામત વર્ગીકરણ એ તમારી ગમે તે પાર્ટીના હોય, ભાજપ કે કોંગ્રેસ, તમારી બંને પાર્ટીએ બીજા રાજ્યોમાં અમલમાં મૂકી ચૂકી છે. આ તમારી પાર્ટી લાઈન, તમારી જે વિચારધારા, જે તમે ઓબીસીના વિકાસની વાત કરો છો એના સાથે સંકળાયેલી વસ્તુ છે અને એટલા માટે તમારે આ મુદ્દા એ સમાજના અને દેશના વિકાસ થઈ શકે એના માટે તમારે સાથ આપવો જોઈએ. જે રીતે સરે વાત કરી વસ્તી ગણતરીની, વસ્તી ગણતરી સો ટકા થવી જોઈએ, અમે એના સમર્થનમાં છીએ અને થવાનું જ છે અને એ વસ્તુ થવી જોઈએ, એનાથી બહુ વધારે ફાયદો થશે દરેક વિકાસથી વંચિત સમાજને. અને જે આપણે વર્ગીકરણની માંગણી કરીએ તો હું એક જ વસ્તુ ચોખવટ કરવા માંગુ છું કે જ્યારે ઓબીસી અનામત વર્ગીકરણની આપણે વાત કરીએ છીએ તો એ પૂરેપૂરી સત્તા રાજ્ય સરકાર ધરાવે છે, કેન્દ્ર સરકારને તમારે પૂછવાની જરૂર નથી. અને બીજી વસ્તુ કે આ જે અનામત વર્ગીકરણ છે, તમે તાત્કાલિક ધોરણે એક વ્યક્તિનું તમે કમિશનની રચના કરો, એ સર્વે કરો અને એના આધાર ઉપર આવતા ચારથી પાંચ કે છ મહિનામાં અનામત વર્ગીકરણ અમલમાં મૂકી શકો છો. એના માટે જાતિ આધારિત વસ્તી ગણતરીની જરૂર નથી. વર્ગીકરણ મારી એક જ માંગણી કે તમે વર્ગીકરણ અમલમાં મૂકી દો, કારણ કે તમારા રાજ્યના હાથમાં, અને સાથે સાથે જે જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગણી જે થવાનું છે સત્યાવીસમાં એ થશે અને ફાયદો થશે જ. પણ આ બે વસ્તુઓ વર્ગીકરણ અત્યારે હાલ મૂકવામાં આવે, કારણ કે અમે આજે વિકાસ જોવા માંગીએ છીએ અને જાતિ આધારિત વસ્તી પછી જે બી સુધારા થશે, અનામતમાં વધારો કે જે પણ, એ એના હિસાબે સંલગ્ન થઈ જશે.
રોજ કાંકરેજ તાલુકાના શિહોરી મુકામે ઓબીસી વર્ગીકરણના મુદ્દે અન્યાય થતો હોવાથી અમે ઠાકોર સમાજના વિશાળ સંખ્યાની અંદર અ, બધા ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે ભેગા થયા છીએ. અમારો એક જ મુદ્દો છે કે જે એકસો છેતાલીસ જ્ઞાતિઓ ઓબીસી અનામતની અંદર આવે છે અને જે સત્યાવીસ ટકા અનામત છે, એમાંથી જે સમૃદ્ધ અને આર્થિક અને શૈક્ષણિક રીતે જે સદ્ધર જ્ઞાતિઓ છે એમને અમારાથી અલગ કરીને અમાને અમારા લોકોને અ, અલગથી અનામત વર્ગીકરણ કરીને અમારી અનામત અલગ આપવામાં આવે એ અમારી માગણી છે. અમારી એવી કોઈ માગણી નથી કે કોઈ પણ જ્ઞાતિઓને અન્યાય થાય અને કોઈ જ્ઞાતિઓને અનામતમાંથી કાઢી નાખો, એવી અમારી કોઈ માગણી નથી. પણ અમારા દીકરાઓ નોકરીઓમાં આવે, અમારો સમાજ સદ્ધર રીતે અ, સામાજિક અ, ધોરણ ધોરણ મુજબનું જીવન જીવી શકે અને અમારો સામાજિક મોભો અદ્ધર આવે એના માટેની અમારી માગણી છે. આજે જે ઓબીસી અનામત વર્ગીકરણ મુદ્દે જે મુહિમ ચલાવી રહ્યા છે તારકભાઈ ઠાકોર, એમની આગેવાનીમાં અમે ધારાસભ્યશ્રીની આગેવાનીમાં આજે આવેદનપત્ર આપ્યું છે અને ગુજરાત સરકાર પણ અ, એક સમિતિ રચીને કે પછી સર્વે કરીને આ અનામત વર્ગીકરણ અમલમાં લાવી શકે છે. અ, ભારત દેશના બાર રાજ્યોમાં ઓલરેડી અનામત વર્ગીકરણ અમલમાં જ છે, જેમાં મહારાષ્ટ્ર, કર્ણાટક, બિહાર અને બિહારમાં તો પચાસ વર્ષથી અમલ થયેલો જ છે સક્ષમ રીતે. આ રીતે ગુજરાત સરકાર પણ અનામત વર્ગીકરણ કેમ ના કરી શકે? ગુજરાત સરકાર ધારે તો કોઈ એને જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની રાહ જોવાની જરૂર નથી. તાત્કાલિક છ મહિનાની અંદર સમિતિ રચીને આ વર્ગીકરણ અમલમાં લાવી શકે છે. તો અમારી બધા અમારા ઠાકોર સમાજ અને જે સમાજો બીજા જે છે એ લોકોની માગણી છે કે તાત્કાલિક ધોરણથી આ અનામત વર્ગીકરણ અમલમાં લાવે, એટલી અમારી માગણી છે.